Dang જિલ્લામાં જિલ્લા પંચાયત પેટા વિભાગ વઘઈના નાયબ કાર્યપાલક ઇજનેર તરમિસ પટેલના તાબા હેઠળના કામગીરીમાં ભ્રષ્ટાચારનો રેલો નીકળી આવ્યા હોય તેમ લાગી રહ્યું છે. વઘઈ ખાતે જિલ્લા પંચાયતના તાબા હેઠળના મુખ્ય માર્ગ એવા વઘઈથી ડોડીપાડા ભેડમાળ સુધીના રસ્તા પર સાઇડ શોલ્ડરના કામમાં ભારે ભ્રષ્ટાચાર. કોઈ જગ્યા કામ થયું અને કોઈ જગ્યા છોડી દેવામાં આવેલ નથી એવી કામગીરીના છાપામાં પ્રસિદ્ધ થતાં તેમની સાથે વઘઈ નાયબ કાર્યપાલક ઇજનેર તરમિસ પટેલના ભ્રષ્ટાચાર છુપાવવા માટે મોટા ગજના નેતાઓની દોડધામ મચી જવા પામી છે. જો નેતાઓની વિકાસના કામમાં રસ હોય તો વઘઈથી ભેડમાળ રસ્તાની કામગીરીમાં સાઈડ શોલ્ડરનું કામમાં ભ્રષ્ટાચાર કેમ? અડધેથી માટીનું પુરાણ અને અડધેથી જ છોડી દેવામાં આવેલ કેમ? વઘઈથી દોડીપાડા ભેડમાળ સુધી મુખ્ય માર્ગ પર સાઈડ શોલ્ડરના કામમાં ભ્રષ્ટાચારની રૂપમાં કામગીરીમાં ખુલ્લેઆમ નજરે પડે છે. સરકારના લાખો રૂપિયા ગ્રાન્ટ કોને ગજવે? છું નાયબ કાર્યપાલક ઇજનેર તરમિસ પટેલના કે પછી કોન્ટ્રાક્ટરના કે પછી બંનેની મિલીભગતથી થયેલી કામગીરી? નાયબ કાર્યપાલક ઇજનેર તરમિસ પટેલ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી રસ્તાના સાઇડ શોલ્ડરમાં થયો ભ્રષ્ટાચાર. ભય વગરનો ભ્રષ્ટાચાર થતા હોય છે તો ડાંગ જિલ્લા વહીવટી તંત્રમાં પણ ઊંઘમાં હોય તેમ લાગી રહ્યું છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.